ભૂત પ્રેતનો છાંયો શરીરમાં હોય ત્યારે દરેકના મોઢામાં એક જ નામ આવે અને એ છે સાળંગપુરના આપણા શ્રી કષ્ટભંજન દેવ. આજે દેશ વિદેશમાં લાખોની સંખ્યામાં ભક્તો અહીં આવી દાદાના આશીર્વાદ લે છે. ત્યારે આજે તમને સાળંગપુરના બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અને મંદિરના સંપૂર્ણ ઇતિહાસ કેટલીક રસપ્રદ માહિતી જણાવીએ, જેમાં હનુમાનજી અહીં કેવી રીતે આવ્યા, મૂર્તિ કયા પથ્થરમાંથી બનેલી છે અને કોણે દાદાની મૂર્તિ બનાવી અને સ્થાપના સમયે કઈ કઈ ઘટના બની હતી. હનુમાનજી મહારાજની સ્થાપના અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કરી છે. ઇતિહાસ એવો છે કે સ્વામિનારાયણ ભગવાન આ ગામમાં બહુ રહેતા હતા. એ સમયે ગામધણી જીવા ખાચર હતા. એમને બે દીકરા હતા, વાઘા ખાચર અને અમરા ખાચર. જીવા ખાચર ધામમાં જતા રહ્યા, અમરા ખાચર પણ ધામમાં જતા રહ્યા. વાઘા ખાચર નાના હતા. ત્રણ વર્ષ આ ગામમાં દુષ્કાળ પડ્યો હતો અને કોઈક સંતોનું ગામના લોકોથી અપરાધ થઈ ગયેલો હતો. એ જમાનામાં કોઈ સાધુ એવું બોલી ગયા હતા કે આ સાળંગપુરવાળા બધા ભૂખડીના છે, એટલે આ ગામમાં ભૂખમારો આવ્યો. ત્રણ વર્ષ વરસાદ ન પડ્યો. સંતો બહુ દયાળુ હોય. આ ગામમાં ભક્તો બહુ બધા હતા. અઢારે વરણ લોકો અહીં સ્વામિનારાયણ ભગવાનને માનતા હતા. પછી એવું બન્યું કે બાજુમાં બોટાદ શહેરમાં ગોપાળાનંદ સ્વામી આવ્યા. વાઘા ખાચર સ્વામીના પાક્કા સેવક હતા. વાઘા ખાચર ગામના પાંચ દસ આગેવાનોને લઈને બોટાદ ગયા હતા. બોટાદ જઈ સ્વામિનારાયણના શરણમાં માથું મૂકી ખૂબ જ રડ્યા. સ્વામીએ પીઠ થાબડતા પૂછ્યું કે વાઘા કેમ રડે છે? ત્યારે વાઘા ખાચરે કહ્યું કે ગુરુ, બે બે દુષ્કાળ પડ્યા છે, વરસાદ નથી પડતો અને સંતો આવતા નથી. રડતા રડતા વાઘા ખાચરે એટલું કહ્યું કે સ્વામી, અમે ભૂખ્યા રહી શકીએ પરંતુ સાધુ વગર ન રહી શકીએ અને અમારે શસ્ત્રો વેચી નાખશું પરંતુ સાધુને ભૂખ્યા નહીં રહેવા દઈએ. અમારા ગામમાં કૃપા કરી તમે પધારો. ભગવાન હતા ત્યારે સંતો બહુ આવતા હતા, હવે સંતો કોઈ આવતું નથી, અમે બહુ દુઃખી છીએ. ગોપાળાનંદ સ્વામીએ વાઘા ખાચરને પીઠ પર થાપો મારી કહ્યું કે જા વાઘા, હું તારી પાછળ પાછળ આવું છું. એ સમયે બોટાદમાં કાનો કડિયો હતો. આ કડિયો નાના નાના મકાન બનાવતો હતો. એ કડિયો અને પાંચ સંતોને લઈ ગોપાળાનંદ સ્વામી સાળંગપુરમાં આવ્યા. વિક્રમ સંવત ઓગણીસો ચારમાં સ્વામીએ અહીં આવ્યા. આખા ગામ ફરતે સ્વામીએ પ્રદક્ષિણા કરી. ગામ ફરતે પ્રદક્ષિણા કરી સ્વામીએ ગામના રહેલા સૌથી મોટા પાળિયા પર હાથ મૂકી પૂછ્યું કે વાઘા, આ કોણ છે? વાઘા ખાચરે કહ્યું કે સ્વામી, આ તો મારા પિતાના પિતા જે ધર્મ માટે ખપી ગયા હતા એ અદા બાપાનો પાળિયો છે. ત્યારે સ્વામીએ કહ્યું કે વાઘા, આને અમે હનુમાનજી બનાવી દઈએ તો?
અને દુનિયા આખી પૂજે તેવું કરી દઈએ તો તને કાંઈ વાંધો છે? વાઘા ખાચર સ્વામીના શરણોમાં પડી ગયા અને કહ્યું કે કૃપા કરો, આનાથી એમનું મોક્ષ પણ મળશે અને અમારા ગામનું ભલું પણ થશે. પછી અહીં રહેલા દરબારગઢમાં પથ્થર લાવ્યા. પછી ગોપાળાનંદ સ્વામીએ કાના કડિયાને કહ્યું, કાના, હનુમાનજીની સરસ મૂર્તિ બનાવ. કાનો કડિયો સ્વામીને કહે છે કે સ્વામી, હું તો દિવાલો બનાવનાર માણસ છું, શિલ્પી નથી, મને મૂર્તિ બનાવતા ન આવડે. સ્વામીએ કાનાને પાછે બોલાવ્યો, બે હાથે માથું પકડી કહ્યું કે જા, તારાથી મૂર્તિ સરસ થશે. સ્વામીએ કાગળ પર દોરી કાનાને કહ્યું કે લે, આવી મૂર્તિ કરજે. પછી ગોપાળાનંદ સ્વામી કહેતા ગયા કે મૂર્તિ તૈયાર થાય એટલે અમને સંદેશો મોકલાવજો, અમે આવીશું. સાડા પાંચ મહિના આ મૂર્તિનું કામ ચાલ્યું. પછી સ્વામીને સમાચાર મોકલ્યા. એ જમાનામાં સ્વામીએ બસો સાધુ અને વિદ્વાન પચીસ બ્રાહ્મણોને લઈને અહીં આવ્યા હતા. ગોપાળાનંદ સ્વામીએ બહુ મોટું યજ્ઞ કરાવી આ ઓગણીસો પાંચમાં આછો વદી પાંચમના દિવસે ધામધૂમથી હનુમાનજી મહારાજની સ્થાપના કરી. એ સમયે કેશવદાસજી સ્વામી હતા, એમને સમાધિ કરાવી અક્ષરધામમાં મોકલ્યા. કેશવદાસજી સ્વામીએ અક્ષરધામમાં જઈને સ્વામિનારાયણને ભગવાનને વાત કરી કે ગોપાળાનંદ સ્વામીએ તમારા સંકલ્પ પ્રમાણે સાળંગપુરની અંદર સ્વતંત્ર હનુમાનજીનું ધામ બનાવે છે. ત્યારે સ્વામિનારાયણે ભગવાનને ત્યારે બેઠા બેઠા વરદાન આપ્યું કે જે હનુમાનજી મહારાજને બેસાડવામાં આવશે તે જીવ પ્રાણી માત્રના કષ્ટનો નાશ કરશે, એટલે એનું નામ કષ્ટભંજન દેવ પાડ્યું. બીજું એમ પણ કહ્યું કે નાળિયેર કે તેલ ચડાવશે, થાળ ધરાવશે, એમને તમામની મનોકામના હનુમાન મહારાજ પૂરી પાડશે. પછી કેશવદાસજી સ્વામી સમાધિમાંથી જાગી ગોપાળાનંદ સ્વામીને તમામ વાત કરી. પછી ગોપાળાનંદ સ્વામીએ લાકડી દાઢી સાથે ટેકાવી હનુમાનજીની મૂર્તિની આંખોમાં આંખ મેળવીને ત્રાટક કર્યું. સ્વામીએ અષ્ટયોગ સિદ્ધ કરેલા હતા. આ ત્રાટકથી મોટો અવાજ થવા લાગ્યો. એ સમયે ગોવિંદાનંદ સ્વામી આરતી ઉતારતા હતા ત્યારે મૂર્તિ આખી ધ્રુજવા લાગી. ભયંકર અવાજો ભટકાતા સહન ન કરી શક્યા, એટલે ગોપાળાનંદ સ્વામીને હાથ પકડીને ભક્તએ કહ્યું કે ખમિયા કરો સ્વામી. એટલે સ્વામીનું ધ્યાન તૂટી ગયું. સ્વામીએ કહ્યું કે થોડીક વાર જો જાળવી હોત ને તો મારે હનુમાનજીને બોલતા કરવાના હતા. પછી હનુમાનજી ખડખડાટ હસવા લાગ્યા. એટલે સ્વામીએ કહ્યું કે તમારે હવે આમ જ રહેવાનું છે. પછી સ્વામીએ કહ્યું કે આજથી હું તમારું નામ કષ્ટભંજન દેવ પાડું છું અને અમારી તમને વિનંતી છે કે અહીં જે કોઈ જીવ પ્રાણી આવે તેના ગુનાઓ સામે જોવાનું નહીં અને માત્ર ને માત્ર તેને દુઃખ દૂર કરવાના છે. પછી વાઘા ખાચર કહ્યું કે સ્વામી, અમે હનુમાનજીને ભોગ શેનો ધરાવીએ?
સ્વામીએ કહ્યું કે એક સ્વામીએ તમને ભૂખડીના કહ્યું હતું ને, હવે બધાને સુખી કરવા છે તો તમારે સુખડીનો ભોગ ધરાવવાનો છે. હનુમાનજી મહારાજ પાસે જવા માટે પૂજારીઓએ નિયમિત રહેવું પડશે. સ્નાન કર્યા પછી પૂજા કરવા જતી વેળાએ કોઈ સાધુ પણ જો અડી જશે તો પણ ફરી સ્નાન કરવું પડશે અને બીજા કપડાં પહેરવા પડશે. વર્ષની અંદર વીસ વારથી વધુ અન્ન ફ્રૂટ ધરાવે છે. મિત્રો, આજે હજારો શ્રદ્ધાળુઓ સાળંગપુર જઈને પોતાના ઉપર કોઈ ભૂત પ્રેતનો છાંયો હોય તો એના દાદા હનુમાન મટાડે છે એવી માન્યતા સાથે જાય છે કે અને દાદા એનું દુઃખ દૂર કરે છે. શ્રદ્ધા અને વિશ્વાસની આ વાત છે. બાકી વિજ્ઞાન એક બાજુ અને આપણા દાદા હનુમાન એક બાજુ.